ગરીબાઇના વાદળા જેની ઉપર ખબર પડે હે મેળાના વરસાદ જેની ઉપર વહી ખબર પડે એવો એક આ એક પ્રસંગ છે સાહેબ એક વણકર ગીર ખોરાસાના પાદરમાં જઈને તરસ્યો થયો આમ આમ આવ્યો પ્રભાસ પાટણ આમ જાતો તો ચોરવા ને બાજુ એ માધુપુર ઘેર માધુપુર વેજા વણવાનો ધંધો કરે આ બનેલી હકીકત આપને અમે કહું છું વેજા વણવાનો ધંધો કરે ઉઘરાણી કરવા જાય ગીર ખોરાસાના પાદરમાં તરસ લાગી એ વખતે બહુ એટલી પાણીની વ્યવસ્થા નહીં કુએ બાયુ પાણી ભરે ન્યા જઈને એટલું કીધું કે બેન તરસ બહુ લાગી છે પાણી પાવ તો કે હા ભાઈ ક્યાંથી આવો કે પ્રભાસ પાટણ થી આવો ક્યાં જાવ કે ઘેર માધુપુર હા લ્યો ખોબો ધરો એ ખોબો ધર્યો અને પાણી રેડ્યું અને પાણી રેડતી રેડતી બાઈ એટલું બોલી કે અમને તો એમ અમને તો એમ એટલું કઈ મા એ બંધ થઈ ગઈ એટલે ઓલે ખોબો લઈ લીધો કે આમાં કઈક વેદના છે આમાં કઈક વાત પડી છે એવા માણસો હતા સાહેબ હે એટલે કીધું કે અમને તો એમ કેમ કીધું બેન તો કે નહીં એ તો અમારી બાયુ વાતું છે ને બાપા એમાં તમને કઈ ખબર ન પડે પાણી પી લો ને તમારે તો પાણી પીવું તો કે નહીં આમાં કઈક વેદના છે આમાં કઈક દુઃખ પીડ્યું છે મને ખબર છે બહુ આગ્રહ કર્યો તારે એટલું કીધું કે અમારે પ્રભાસ પાટણના વણકરની દીકરી અમારા ગામમાં હાહરે છે એના દીકરાના લગ્ન છે કોઈ મામેરું લઈને આવ્યા નથી એટલે તમે કદાચ મામેરું લઈને આવ્યા હશે અને ખોબો લઈ લીધો માણસ કે બેન હવે પાણી નથી પીવું ક્યાં છે વણકરવાસ ક્યાં છે હા સોરી ઓ માફ કરજો હરિજન હતો પ્રભાસ પાટણનો અને મામેરુ પ્રભાસ પાટણના દરબારના દીકરી હતા ગીર ખોરાશા એના દીકરાના લગ્નમાં કોઈ મામેરુલીને આવ્યું નતું ને એટલે એ વણકરને કીધું બેને કે અમારા પ્રભાસ પાટણના ઠાકોરના દીકરી અમારા ગામમાં હારે છે ને એના દીકરાના લગ્ન છે કોઈ મામેરુલીને લઈને આવ્યું નથી એટલે અમને તો એમ કે તમે મામેરિયા થઈને આવ્યા છો એટલે વનકરે ખબો લઈ લીધો અને હું પૂછ્યું કે આ દરબારગઢ ક્યાં છે તો આ ઉભી બધા હાલ્યા જાઓ ચોક આવી નથી ડાબી તરફ દરબારગઢ છે ઉપડ્યો એ માણસ બનેલી હકીકત છે મા હા અને ગયો ચોકમાં જઈને કીધું દરબારગઢ તો કે આજે સામે દેખાઈ દરબારગઢ પાસે જઈને કીધું કે હું પ્રભાસ પાટણથી આવું છું રૂપાળીબાઈનું મામેરું લઈને આવ્યો છું અમારા દરબારને કલોયું મરણું થઈ ગયું એટલે નીકળ્યા એમ નથી એટલે મને મોકલ્યો છે રૂપાલી બાને કોઈ કીધું કે તમારા ગામનો વણકર મામેરુલ ને આવ્યો છે આમ કાટ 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 દાદરો ઉતરી અને ફગા માજના ભાઈના દુખણા લઈને એમ દુખણા લઈને તાજકા ફોડ્યા સાહેબો અને મામેરામાં ઈશ્વરીયું કિંદુરીયું બે ગામ આય પર ઈશ્વરીયું ગામ કવિદાદનું દેવનાથ બાપુ કવિદાદ એનું ગામ ઈશ્વરિયા મા ઈ ઈશ્વરીયું અને કિંદુરીયું બે ગામ દીધા છે બેનને મામેરામાં અને પછી પાછો માધુપુરને બદલે પાછો ગયો માધુપુર માધુપુરને બદલે ગયો આપણે પ્રભાસ પાટણ વણકરવાસમાં જઈને માને માએ કીધું કે બેટા માધુપુર જઈયો તો કે હું માધુપુર પઈ જ નથી તો કે કાં તો કે આપણો ઠાકોર સાહેબને દીકરી ગીર ખોરાસે હા હરે છે તો કે આ રૂપાલી બા ન્યા છે ને કે માં કોઈ મામેરું લેન નથી ગયું તો કે બેટા આપણે રાજની હું ખબર પડે કેમ હોય કે કેમ નો હોય પણ કે મા મને એક બાઈ મેણું માર્યું તમે રૂપાલી મામેરિયા થઈને આવ્યા છો કા મને ઠાકોર પ્રભાસ પાટણ ઠાકોર મારે કે જીવાડે એને પૂછ્યા વિનાનો ઈશ્વરિયું કિંદુરિયું બે ગામ ધી આવ્યું છે બેનને મામેરામાં અને હરિજનની બાઈએ કીધું ધન છે બેટા તને નવ નવ મહિના પાર મારા ઉદરમાં તને રાખ્યો અને હમદ્વાર શ્રી કો તા સુધી ધાવ ધાવણના ભૂતળા પાયા એ તે ઉદલા કર્યા બેટા તને ધન છે જ્યાં પ્રભાસ પાટણ ઠાકોર સોમનાથની પૂજા કરીને આવ્યા છે જૈન માંડીને વાત કરી કે આવું બન્યું છે ને એ એમ કે મને મંજૂર નથી તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરીએ અને જરૂર પડે તો હું તારી હારે આવું કે હારે આવવાની મા જરૂર નથી તો હું એકલો જાય અને ઉપડો સાહેબ હો પ્રભાસ

બાપુ કોઈ મામેર્યું નથી ગયું તો આપડે વાંધો પડી ગયો આપણે કોતરી લખી નથી પણ કે બાપુ પાણી પીવા ગયો ને તો એક બાઈએ મને કીધું તમે રૂપાલી બામેરિયા થી ને આવ્યા છો કા

ત્યારે અમારે ત્યાં એક અમારા બારડીમાંથી અમારા ગીરવી બેન આવેલા અને ત્યાં બારડીમાં દુકાળ પડેલો ઢોર લઈને આવતા હતા પછી અમારા કુટુંબની દીકરીઓ આમ રાહડા લેવા આવી ને એટલે કીધું કે ઈરબાઈ બેન તમે એક રાહડો બોલા બોલાવો લેવરાવો હો એક રાહડો પછી એને થોડું સાસરા પક્ષી થોડુંક દુઃખ હતું એટલે કેમ ખબર નહીં એવી રીતે એ રાહડો એને ગાયો એ સાહેલી સુણ સાહેલી મેળવા રાહા મેળવા લોક વાર્તાઓ મેળવી હાથન મેળવા એટલે કવિને કેવું ભૂલ્યું છે ભગવાન જે ધન્યવાદ આપ